સર્વની મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું દાન લીધા વગર વીરપુરના જલારામ મંદિરમાં કઈ રીતે ચાલે છે. તો ચાલો આજે આપણે આનું સાચું કારણ જાણીએ કે વીરપુર જલારામ મંદિર દાન લીધા વગર પણ આટલું સરસ રીતે કઈ રીતે ચાલે છે. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂરથી આપજો. સંતોની ભૂમિ સૌરાષ્ટ્રમાં રાજકોટથી જેતપુર વચ્ચે વીરપુર નામનું ગામ આવેલું છે, જ્યાં સંત શ્રી જલારામ બાપાનું મંદિર છે. ચૌદ નવેમ્બર સત્તરસો નવ્વાણુંના રોજ જન્મેલા જલારામ ઠક્કરના માતા રાજબાઈ તેમજ પિતા પ્રધાનજી ઠક્કર ખૂબ જ ધાર્મિક પ્રકૃતિવાળા હતા. ધાર્મિક માતા રાજબાઈના પુત્ર જલારામ બાપાનું અવતરણ થયું. સેવા અને ધર્મનો વારસો તો પૂજ્ય શ્રી જલારામ બાપાને શરૂઆતથી જ પ્રાપ્ત થયેલ. સંત ભોજલ રામને ગુરુ બનાવ્યા અને વીરપુરમાં સદાવ્રત કાર્યરત કર્યું, જે આજે પણ અવિરતપણે ચાલુ છે. દેને કો ટુકડા ભલા, લેને કો હરિ કા નામ, તેવી વાત કરનારા જલારામ બાપાએ વીરપુરમાં સદાવ્રત શરૂ કર્યું હતું, જ્યાં આજે પણ રોજના સરેરાશ પાંચથી છ હજાર શ્રદ્ધાળુઓ બંને ટાઈમ ભોજન લેવા માટે આવે છે. તહેવારો અને રજાઓના દિવસોમાં આ આંકડો ઘણો જ વધી જતો હોય છે. જો કે મહત્ત્વની વાત એ છે કે વીરપુર જલારામ મંદિરમાં ક્યાંયથી દાન સ્વીકારવામાં આવતું નથી. દાન લીધા વગર પણ રોજના હજારો ભાવિક ભક્તો ભોજન પ્રસાદી લે છે. તેમજ વીરપુર જલારામ મંદિરમાં પણ ભક્તજનોને ભોજન પ્રસાદી લઈને જ જવાનો સેવકો દ્વારા આગ્રહ કરવામાં આવે છે. છેલ્લા એકસો અઠ્ઠાણું વર્ષથી વીરપુરમાં શ્રદ્ધાળુઓને ભોજન આપતું સદાવ્રત કાર્યરત છે. તો આ કઈ રીતે દાન લીધા વગર પણ મંદિરમાં આટલું મોટું રસોડું ચાલે છે? દેશભરમાં મંદિરોમાં મોટા પાયે દાન લેવામાં આવે છે. ઘણા મંદિરોમાં દાનનો આંકડો તો હજારો નહીં પણ કરોડો સુધી પહોંચી જતો હોય છે. તો ઘણા મંદિરોના ટ્રસ્ટમાં રાજકારણ અને નેતાઓ જ ટોચના સ્થાને પહોંચી ગયા હોય છે. તો ઘણા મંદિરના ટ્રસ્ટમાં મોટા પાયે દાનને કારણે વિવાદ અને ગેરવહીવટ સામે આવતા રહે છે. ત્યારે આ બધાથી અલગ વીરપુરમાં આવેલ જલારામ મંદિરમાં ક્યાંય દાનપેટી જોવા મળતી નથી. કોઈ જાણ્યા અજાણ્યા પણ જો જલારામ મંદિરમાં ક્યાંય રૂપિયા ધરાવતા દેખાય તો તેમને નિર્ભરતાપૂર્વક કહેવામાં આવે છે કે મંદિરના સેવકો ખડે પગે તપાસ રાખે છે. વીરપુર ગુજરાત જ નહીં પણ દેશ અને દુનિયાના અનેક ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે આપ પણ આ મંદિરમાં દાન ન લેવાનું હોવાની વાત તો જાણતા જ હશો, પરંતુ તેવો પ્રશ્ન આપને જરૂર થતો હશે કે કોઈ પણ પ્રકારનું દાન કે ભેટ સોગાદ લીધા વગર રોજના હજારો લોકોને ભોજન પ્રસાદ પીરસવું વીરપુર જલારામ મંદિર કઈ રીતે ચલાવી શકે? તો નવ ફેબ્રુઆરી બે હજારના રોજ વીરપુર જલારામ મંદિરમાં દાન સ્વીકારવાનું બંધ કરવામાં આવ્યું. અગાઉ મંદિરમાં રોકડ, અનાજ સહિતનું દાન આપવામાં આવતું હતું, પરંતુ જલારામ બાપાના વંશજ જયસુખરામ બાપાએ પરિવારજનોમાં ચર્ચા કરી મંદિરમાં દાન સ્વીકારવાનું બંધ કરવાનું કહ્યું. દાન ના સ્વીકારવાના કારણમાં મંદિર જોડે પૂરતું દાન આવી ગયું હોવાની અને તે દાનથી આવનારા સો વર્ષ સુધી સદાવ્રત ચાલતું રહેશે તેમ કહેવાય છે. જલારામ બાપાના આ મંદિરમાં દર વર્ષે શ્રદ્ધાળુઓની સંખ્યા વધતી જ રહે છે. હાલના પ્રચાર યુગમાં પણ આસ્થાનું કેન્દ્ર જલારામ મંદિર દ્વારા પ્રચાર માધ્યમોમાં છવાયેલ રહેવાના, ચર્ચામાં રહેલા, પ્રસિદ્ધિ મેળવવા કે નામના મેળવવાના કોઈ પ્રયાસ થતા નથી, તે ઘણી મહત્ત્વની વાત છે. આ સાચી સેવાની ભાવના અને શ્રદ્ધાથી મંદિર ચાલતું હોય ત્યાં કોઈ પ્રતિષ્ પ્રસિદ્ધિની જરૂર નથી. જ્યાં રૂપિયા અને પ્રસિદ્ધિ હોય તે વિવાદ અને મૂળ હોવાથી ભટકી જાય. તેથી તે આજે પણ તેનાથી દૂર રહેલા વીરપુર મંદિરની શ્રદ્ધાથી અડગ છે. વીરપુર મંદિરની દેશનું એકમાત્ર એવું મંદિર છે જ્યાં કોઈ જ દાન સ્વીકારવા પાત્ર નથી. લોકોને ખવડાવવામાં માનતા જલારામ બાપાને તે વિચારને આજે પણ તેમના મંદિર દ્વારા આગળ વધારવામાં આવી રહ્યો છે. લોહાણા જ્ઞાતિના લોકો વિશેષ માને છે. ઉપરાંત દરેક જ્ઞાતિ ધર્મના લોકો જલારામ બાપાને માને જ છે. જલારામ બાપા દરેક જ્ઞાતિ અને ધર્મના લોકોની વચ્ચે જઈ અને સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હતા. આજે પણ તેમનામાં સાચી સેવાના વિચારો જીવનમાં ઉતારવા જેવા છે. વીરપુર ઉપરાંત ચોટીલામાં પણ જલારામ બાપાનું ભવ્ય મંદિર બનાવવામાં આવેલું છે. તો જલારામ બાપા અને વીરબાઈ માતની આ સેવાકીય પ્રવૃત્તિને હજી પણ કાર્યરત રાખવા માટે તેમના વંશજો દ્વારા પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો આશા રાખીએ કે સર્વે ભક્તો વીરપુર જઈ જલારામ બાપાના દર્શન કરી અને પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવે. તો બોલો જલારામ બાપાની જય, વીરબાઈ માતની.